વર્તમાન સમયમાં માનવ જીવન તણાવ, દુઃખ અને અશાંતિવાળું થઈ ગયું છે, ત્યારે બ્રહ્માકુમારી ઈશ્વરીય સંસ્થા દ્વારા સો કરોડ મિનિટ શાંતિદાન અપીલ પ્રોજેક્ટનો આરંભ કરવામાં આવ્યો છે. ચોવીસ ઓક્ટોબરથી શરૂ થયેલો આ પ્રોજેક્ટ આગામી એકવીસ ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં અલગ અલગ જગ્યાઓ પર બ્રહ્માકુમારી ઈશ્વરીય સંસ્થાના કાર્યકરો અલગ અલગ જગ્યાઓ પર પહોંચી શાંતિનો સંદેશ પાઠવશે અને લોકોને તેમના પરિવાર, પડોશ, દેશ અને વિશ્વમાં શાંતિનો સંદેશ ફેલાવવા માટે અપીલ કરશે. ડીસા ખાતે પણ નવજીવન સોસાયટી ખાતે આવેલા બ્રહ્માકુમારી ભવન ખાતે પાંચ પાંચ મિનિટ માટે શાંતિનો સંદેશ આપવા માટે મેડિટેશનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ એકત્રિત થઈને ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો હેતુ સમગ્ર વિશ્વમાં શાંતિ ફેલાવવાનો છે.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા બિલિયન મિનિટ્સ ઓફ પીસનો એક મોટો પ્રોગ્રામ જેવા થઈ રહ્યો છે અને એ પ્રોગ્રામનો ઉદ્દેશ છે કે આજે દુનિયાની અંદર ખૂબ જ અશાંતિ ચારે બાજુ ફેલાઈ રહી છે, દરેકને શાંતિ મળે, સુખ પ્રાપ્ત થાય એના માટે એક આ પ્રોગ્રામ બનાવી રહ્યા છીએ. જે રીતે પહેલાં બે હજારમાં પણ મિલિયન મિનિટ્સનો પ્રોગ્રામ બનાવ્યો હતો, એમાં પણ એ રીતે યુએનઓ દ્વારા પ્રજાપિતા બ્રહ્માકુમારી વિદ્યાલયને ઘણા બધા એવોર્ડ્સ પ્રાપ્ત થયેલા હતા પીસ, શાંતિના. તો આ વખતે પણ ભારત દેશની અંદર, વિશ્વની અંદર શાંતિ ચારે બાજુ આવે એના માટે એક આજ મોટો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. દરેકની પ્રત્યે એ જ ભાવના છે કે દરેક વ્યક્તિ સુખ શાંતિને પ્રાપ્ત કરે, એ અમારો વિશેષ ઉદ્દેશ છે. ઓમ શાંતિ.